VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે. નવસારી જિલ્લાના ખેરગામ દેસાઈ વાડ ખાતે હળપતિ સમાજના લગભગ ૨૫ જેટલા કુટુંબો આજે પણ વિકાસથી વંચિત છે. મળમૂત્રવાળું પાણીમાં રહેવા માટે મજબૂર બન્યા છે. ખેરગામ બજારના વરસાદના પાણીના નિકાલ માટેની ગટરમાં ગેરકાયદેસર રીતે શૌચાલયના કનેક્શનો આવેલા હોય અને એ પાણી દેસાઈવાડમાં હળપતિ સમાજના મોહલ્લામાંથી પસાર થાય અને એ ગટર પર અવારનવાર રસ્તો હોવાના કારણે તૂટી જતાં ત્યાંથી પસાર થવું પણ બહુ મુશ્કેલજનક બની ગયું છે. તૂટેલા આ રસ્તાના કારણે માંદગી સમયે કોઈપણ દર્દીને હોસ્પિટલ લઈ જવા માટે 108 એમ્બ્યુલન્સ પણ અંદર આવતી નથી તેવી સમસ્યા જોવા મળી રહી છે. હવે જોવાનું એ રહ્યું કે સરકારી તંત્ર ગરીબ આદિવાસી અને હળપતિ સમાજના લોકોનું ફક્ત વોટ બેંક પૂરતું જ મર્યાદિત રહેશે કે પછી વિકાસ એમને પણ આપશે અને ભાગીદારી એમને પણ બનાવશે. આ મુદ્દા ઉપર તારીખ ૨૬/૧૧/૨૦૨૪ના રોજ ગ્રામસભા યોજાઈ. જિલ્લા વિકાસ અધિકારીશ્રીએ પણ અધ્યક્ષતા હેઠળ પણ આ ગ્રામસભાની અંદર રજૂઆતો કરવામાં આવી, પરંતુ અત્યાર સુધી કંઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી. માત્ર પંચાયત દ્વારા ફક્ત આ વિસ્તારનો સર્વે કરવામાં આવ્યો છે, ત્યારબાદ કોઈ પણ પ્રકારના નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. આ અંગે VATSALYAM SAMACHAR ખેરગામના અમારા રિપોર્ટર દીપક પટેલનો જુઓ વિશેષ અહેવાલ.
મિત્રો, આજે હું ખેરગામ તાલુકાના ખેરગામ ગ્રામ પંચાયતના વોર્ડ નંબર 2માં આવ્યો છું, જ્યાં કેટલા સમયથી લોકો ગટરના પાણીના જે ગંધ મારી રહ્યા છે તેની રજૂઆત ઘણી વખત તાલુકા પંચાયત, ગ્રામ પંચાયત, ટીડીઓ દ્વારા કરવામાં આવી હતી, પરંતુ આજ સુધી અમને કોઈ રજૂઆત કરવા છતાં પણ કોઈ અહીંયા સ્થળ પર આવ્યું નથી. અને તાલુકા સ્વચ્છ સમિતિ દ્વારા પણ અહીંયા ચકાસણી કરી ગયા હતા, પણ કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. તમે જોઈ શકો છો આ ગટરનું પાણી એટલું દુર્ગંધ મારી રહ્યું છે જે એમની માટે અહીંથી જવા માટે અને અવર જવર કરવા માટે આ જ એક રસ્તો એક ઉપયોગ કરે છે અને એના આ રસ્તાના નીચેથી જ ગટર ગઈ છે. હવે કોઈ લગ્ન પ્રસંગ હોય કે કોઈ મરણ પ્રસંગ હોય ત્યારે આ જ રસ્તો લોકો યુઝ કરતા આવ્યા છે. એમને ઘણી તકલીફ પડે છે અને પાણી એટલું દુર્ગંધ મારે છે કે જમવા બેસે છે તો પણ એ પાણી દુર્ગંધ એટલું ખરાબ મારે, જમવાનું ભાવતું નથી એવું એ લોકો કહે છે. આવો આપણે એમની જોડે વાત કરીશું, શું કહેવા માગે છે એ લોકો સ્થાનિકો. પાણી માટે શું કહેશો તમે?
આ પાણી છે ને અત્યારે ચોમાસામાં, મતલબ ચોમાસામાં ગટર ફાટી ગયેલી, તો ચોમાસામાંથી ફાટી ગયેલી તો આનું અત્યાર સુધી અમે એમને જે આ લોકો જે આ ગટરવાળા છે, જે આ બજારમાં છે બજારવાળા, એ લોકોનું અલગ જ છે મંડળ, તો એમને અમને કીધું કે ભાઈ તમે આ કરાવો કે ગટર ફાટી ગયેલી છે. એ લોકો જોવા બી નહીં આવ્યા અને એ લોકો એમ કહે કે તમારી પાસે કડિયા હોય તો કરાવી લેવો એમ. કડિયા હવે ગટરવાળું કામ કરે નહીં. હવે એ લોકો પાણી તો 24 કલાક ચાલુ રહેતું છે, પાણી બંધ નથી થતું. ને અત્યારે તો આ તો જોવું તમે અત્યારે પાણી છે, કાલે પરમ દિવસે 2 દિવસ જોવું તો ત્યાં તો મતલબ ટોયલેટ બી બહાર આવી ગયેલું હતું. તો અમારે તો ચાલતું જવાય બી નહીં, આ જોઈએ તો અમને ખાવાનું બી નહીં ભાવતું મને. હવે 26 તારીખે, ગયા મહિનાની 26 તારીખે આ ડીડીઓ મેડમ હતા, એમને રજૂઆત કરેલી અમે કે મેડમ, અમારે આટલા આ ગટરનું આવું છે, અમારા રસ્તામાં ગટર ફાટી ગયેલી છે. તો એમણે 15 દિવસમાં સર્વે માટે કીધેલું. તો 15 દિવસમાં સર્વે માટે બી આવ્યા, સર્વે માટે આવ્યા અને આવીને જોઈ ગયા. તે પછી એના આગળ કંઈ કામ થયું નહીં મળે.
રસ્તાની કન્ડિશન જોતા લાગી રહ્યું છે અહીંયા વિકાસના કામ જેવા દેખાતા નથી. સરપંચો બી આવીને આવીને જતા રહેતા હશે, પણ કોઈ જાતનો રસ્તો પણ બનાવવામાં આવ્યો નથી. અને અહીંયા જે ગટરની પાઇપલાઇન જે તૂટી ગઈ છે, વારંવાર ગટર સમિતિને બી રજૂઆત કરવામાં આવી હતી અને સરપંચને બી રજૂઆત કરવામાં આવી હતી, પણ સ્થળ પર કોઈ કામ નથી દેખાતું. અહીંયા આપણે મહિલાને પૂછીશું કે એમને કઈ તકલીફ પડી રહી છે, જ્યારે એ લોકો જ્યારે રસોઈ બનાવે છે ત્યારે કેવી તકલીફ પડે છે તમને?
આ કૂવામાં પણ પાણી અમારે વપરાશ માટે લેવાતું હતું, એ પણ બધું પાણી બગડી ગયેલું ને આવવા જવામાં બધું અમને બહુ તકલીફ પડે ને બીમાર પડે, બધું થાય. આમાં ગંદકીમાં રહેવાય નહીં. આખા બજારનો ગંદવાળો આવે, એ ગંદવાડામાં અમારે રહેવાનું. એ લોકો સારા સારા ઘરમાં રહી હશે ને અમે આવુંમાં રહીએ. તમે જુઓ ને કેવુંકમાં રહેતા હશે ને કેવી રીતના રહીએ તે.
એ લોકોની આ વાત સાંભળીને એવું થાય છે કે ભાઈ, આવું મળમૂત્રનું પાણી જે પાણીમાં તણાઈ આવી છે તે સ્થળ પર દેખાઈ રહ્યું છે. સ્થળ પર જોવા મળે ત્યારે આપણને બી થાય છે કે ભાઈ, આ રીતે કઈ રીતે જીવન જીવતા હશે આ લોકો. ત્યારે આપણને આ લોકો વાત્સલ્ય સમાચારને કોન્ટેક્ટ કર્યો અમને અને ત્યાં આપણે એને નજરો નજર બતાવીશું એમને. જોઈએ હવે આપણે તો કાકાને બી વાત કરીશું. કાકા, તમારા કેટલા વર્ષ થયા છે?
આજે ઘણા વર્ષ થઈ ગયા. આ 22 વર્ષ થાય, આ 22 વર્ષથી આ ચાલે. આ 22 વર્ષની આ લાઈન ચાલેલી છે.
ઓકે, તો આ જે સમસ્યા છે તમે ક્યારથી અનુભવી રહ્યા છો?
અમે ઘણા વર્ષથી.
ઓકે, તમે શું માંગો છો?
અમે આ બંધ કરવાની માંગ કરીએ છીએ. બિલકુલ અહીંયા જોઈએ જ નહીં એમ. બીજી માંગણી અમારે કંઈ નથી.
એમની એક જ માંગ છે કે આ ગટરનું પાણી બંધ થવું જોઈએ અને દુર્ગંધ મારતું પાણી બંધ થવું જોઈએ. અમારી એક જ માંગ છે, નહીં તો અમે આગળ ગાંધી ચિંધ્ય માર્ગે અમે આંદોલન કરીશું એવી ચીમકી આપી રહ્યા છે. તો અમે એમને પૂછીશું, હવે પછી તમે આગળના પગલાં શું રહેશે?
આ પાણી થોડા દિવસમાં બંધ નહીં થાય તો અમે અમારી રીતે પછી અમે જાતે બંધ કરી દઈશું.
3 દિવસની અંદર બંધ થઈ જવું જોઈએ.
3 દિવસ, 3-4 દિવસમાં નહીં બંધ થાય તો અમે અમારી રીતે પછી બંધ કરી દઈશું.
VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે. આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો 8732918183.